હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ આઠ વિષય ગણિત, તેમાં એકમ નવ જે માપન છે તેનું સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોઈશું. બરોબર? શરૂઆતમાં આપણે જો જોઈએ તો એમાં એમસીક્યુ ક્વેશ્ચન આપેલા છે, જેમાં અહીંયા જે મેં બોક્સ બનાવ્યા છે રેક્ટેંગલ, તે રીતે તમારે જવાબ ઠીક કરવાના રહેશે. પ્રશ્ન બેમાં ભૂલ છે, આપણે ઘન મીટર આપ્યું છે પણ એકચ્યુઅલી ઘન સેમી આવશે, બરોબર? એટલા માટે મેં સુધારીને લખ્યું છે, તમે પણ સુધારી દેજો. ત્યાર પછી ત્રીજો, ચોથો, પાંચમાના જવાબ આ રીતે રહેશે, બરાબર? હવે આપણે આગળ જોઈએ આપણે તો પ્રશ્ન બે, જોડકા જોડો, એમાં આ રીતે જોડકા જોડવાના રહેશે, બરાબર? ત્યાર પછી આવે છે પ્રશ્ન ત્રણ, બરાબર? એમાં આ રીતે ખાલી જગ્યાઓ ભરવાની છે. બીજી ખાલી જગ્યા છે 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 એમાં તો એવું હોય છે એકચ્યુઅલી તો કે વન અપન ટુ ગુણ્યા બે વિકર્ણોનો ગુણાકાર, પણ અહીંયા વચ્ચે ગુણાકાર અને ખાલી જગ્યા આપી છે તો આપણે આ રીતે લખીશું. ત્યાર પછી પ્રશ્ન ચાર આપેલો છે. આ રીતના બે આકાર આપેલા છે, એક લંબચોરસ છે ને તેમાંથી ગોળ બનાવેલો છે. તો આપણને એવું કહેવામાં આવ્યું છે કે નળાકારનું ઘનફળ શોધો. તો પહેલાં નળાકારના પરિઘ પરથી આપણે આર શોધીશું અને તેના ઉપરથી આપણે નળાકારનું ઘનફળ શોધીશું આ રીતે, બરોબર? ત્યાર પછી દાખલા નંબર પાંચ, એમાં ઘણા બધા દાખલા આપે છે. એમાં પહેલા જ દાખલાનો જવાબ આ રીતે આવશે, બરોબર? L square, six L square આવે સમઘનનું પૃષ્ઠફળ, એ સૂત્રના આધારે અહીં ગણેલા છે. ત્યાર પછી બીજો દાખલો જોઈએ તો એમાં આપણે આ રીતે ગણવાનું છે. એમાં પણ બે ગણતરી. પહેલાં તમારે સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ શોધવું પડશે અને તેના આધારે સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર વન અપન ટુ ગુણ્યા બે વિકર્ણોનો ગુણાકાર થશે આ રીતના. ત્યાર પછી આ રીતને આપણે લખવાનું રહેશે. જો તમે આ જે દાખલો છે એને પણ બે ભાગ છે, જીગર અને જિગીશા, બંનેના ક્ષેત્રફળના જવાબ સરખા જ આવે છે. ત્યાર પછી ચોથા નંબરનો જે દાખલો છે એમાં પણ આ રીતે ગણવાનો છે. લંબઘનનું પાર્શ્વ પૃષ્ઠફળ પહેલાં શોધવાનું છે, તેના પરથી દિવાલનો રંગવાનો ખર્ચ શોધવાનો છે. ત્યાર પછી પ્રશ્ન પાંચ જોઈએ તો એમાં પણ આપણે આ રીતે લખવાનું રહેશે કે સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર વન અપન ટુ ગુણ્યા સમાંતર બાજુનો સરવાળો વત્તા અરે ગુણ્યા સમાંતર બાજુ વચ્ચેનું લંબ અંતર, અને એમાં આપણે જવાબ આ રીતે શોધવાનો રહેશે અને જવાબ આવે છે એકસો વીસ મીટર બીજી બાજુનો. હવે છઠ્ઠો દાખલો જોઈએ તો એમાં એવું પૂછે છે કે કેટલા લીટર પેટ્રોલ સમાઈ શકે, તો આપણે એના માટે નળાકારનું ઘનફળ શોધવું પડશે. ઘનફળ શોધીશું તો જવાબ ઘન મીટરમાં આવે છે, જેને આપણે લીટરમાં ટ્રાન્સફર કરીને શોધી શકીએ છીએ આ દાખલાનો જવાબ. ત્યાર પછી સાતમો દાખલો જોઈએ, તેમાં આપણે એક જે લેબલ છે લેબલનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો લેબલ નળાકાર રીતે લગાવેલું છે તો આપણે આ રીતે શોધીશું.
આઠમો દાખલો છે, એમાં જવાબ આપણે આ રીતે લખવાનો રહેશે, બરાબર? એમાં રોલરનું પરિભ્રમણ માટે પહેલાં એક રોલરના પરિભ્રમણનું ક્ષેત્રફળ શોધવાનું છે, એમાંથી પાંચસોનું શોધવાનું છે, પછી આપણે એમાંથી ચોરસ સેમીમાંથી ચોરસ મીટરમાં ટ્રાન્સફર કરવાનું છે. ત્યાર પછી નવમો જે પ્રશ્ન છે કોયડા ઉકેલ, તેનો જવાબ આપણે આ રીતે લખવાનો છે. એમાં આપણે ઊંચાઈ શોધવાની છે. ઓકે, તો આ રીતે આપણો આ વીડિયો પૂરો થાય છે. તો અમારી આ ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી અમને સપોર્ટ ચોક્કસથી કરજો. Okay, good bye.